તો હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં.
તો આજ ખોડલમાંનો બર્થડે બી છે, તમને ખૂબ મજા આવશે આ બ્લોગમાં, મને ઉમ્મીદ છે.
પૂરી પૂરી. તો ચલો આપણે જઈએ આપણા દોસ્તો જોડે કે આપણા દોસ્તો શું કરી રહેલા છે.
વાહ પલટી, વાહ પલટી, વાહ. તો પેલું ઉઠાઈ રહ્યા છો.
શું બનાવ્યું છે? અરે દાળ. અરે વાહ, દાળ પી પીને ભૂક્કા કાઢવાના લાગે. ઓહો હિતેશભાઈ,
જયાબેન,
ઉઠાવો ઉઠાવો, જલ્દી ઉઠાવો. એટલે મેકો છો કેમ, ખાધું નથી? આ કુનલભાઈ,
મેહુલભાઈ, આ બે આંગળી બતાવવાની લાગે.
એટલે નાનજીભાઈ ઉઠાવો નહીં લે, ખાઈ ખાઈને ખાલી શરીર જ બનાવવાનું છે કે? મહેનત કરો થોડી યાર.
હિતેશભાઈ આયા, હિતેશભાઈ દાંત કાઢ્યા. ચલો ભાઈ, હવે સિરિયસ થઈ ગયા આપણે થોડા.
હવે મજા આવશે આજના બ્લોગમાં તમને ખૂબ. ચલો.
તમને ખબર જ છે કે ખોડિયાર જયંતિના દિવસે અમે લોકો કેવા મોજમાં સ્વજમાં ફરીએ છીએ. જેવી અમારી ચેનલ Khodal Zoneને તમે સાથ આલ્યો છે એવો જ આ બ્લોગને બી સાથ આલજો એવી અમારી ઈચ્છા છે. બીજું કાંઈ નહીં ગાઈસ, ખાલી તમે આજનો બ્લોગ જુઓ, તમને મજા આવે. જો આ કેટલા લોકોની મહેનત છે ગાઈસ, અને આ મહેનતથી તમે લોકો આગળ આવ્યા છીએ અને તમારો પ્યાર છે, બીજું કાંઈ નહીં. જો શું નાનજીભાઈ, શું કહો તમારું? નાનજીભાઈ દુખાવામાં ડોલો ને પબ્લિક બોલો. જો અમારા મનસાબેન છે કે નહીં, છે કે નહીં? જો હા, અમારા દાદીમાં અમારું ફૂલ સપોર્ટમાં, ફૂલ સપોર્ટ. હા, અમારા બીજા પ્રોડ્યુસર શ્રી મહિલેશભાઈ ચૌહાણ. મહિલેશભાઈ, કેવી દાળ બની? દાળ બની જાય
એક નંબર યાર.
હા, જોઈ લો, અમારા મહિલેશભાઈ બાપુને ગમે એટલે બધું પતી ગયું યાર. અને અમને એટલી જ આશા છે કે તમે ફૂલ સપોર્ટ કરો, અમને બીજું કંઈ જોતું નહીં, તમારો સાથ જોઈએ બસ. આ અમારા ધૂળીબેન છે, ફૂલ સપોર્ટમાં જ છે લોકો ગાઈસ, બધા આમ કનેક્ટ ટુ કનેક્ટ મળેલા જ છે. તો તમને હેડો, તમને બીજું દેખાડું કે બીજું અમારું સજાવટ ક્યાં ચાલી રહ્યું છે, અને બન્યા રહો આ બ્લોગની અંદર, તમને મજા આવશે. આજનો બ્લોગ તમે જુઓ, લોકેશન ગાઈસ તમે જોઈ દોશે અમારા વિડીયોમાં, કેટલાક વિડીયોમાં હશે જ આ લોકેશન. આ ગલ્લો તમે જોયો તો હશે. જો કેવી જગ્યા પર અમે બ્લોગ બનાવી છે. તમે સપોર્ટ આપશો તો આ દુકાનને 5 સ્ટાર બનાવવાની તાકાત રાખશો અમે. આ અમારા આ દુકાનના ઓનર શિવાજી.
अच्छा, हमको सिखा रिया है।
તમારા સપોર્ટની જરૂર છે ગાઈસ. થોડી Khodal Zone વાળાને તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને એ લોકો આગળ વધે. Thank you.
જો ગાઈસ, બધાને આ જ આશા છે કે તમે લોકો ખાલી સપોર્ટ કરો અમને. આ તો એક નાનું કામ છે, આનાથી બી મોટું કરવાની તાકાત રાખશું અમે. અમે તો આ વખતે તો નાના નાના છોકરાઓને જમાડશું, તો કે જે તમે સપોર્ટ લોકો કરશો તો આમ ચાલતી ચાલતી પબ્લિકો જમીન જશે. અને બીજું ગાઈસ, તમે બન્યા રહો વિડીયોમાં, તમને દેખાડું કે બીજી જગ્યા ક્યાં ચાલી રહ્યું છે અમારું કામ.
जलवा है हमारा।
तो साला बहुत नीच आदमी रे।
क्यों, क्या हुई?
बोलने दे, बोलने दे।
આટલી અમારી નાની ટુચકડી મહેનત છે ગાઈસ, સપોર્ટ કરો તમે. તમે આનાથી બી મોટું તમને જોવા મળશે. જય ખોડલમાં. બીજું ગાઈસ, બીજું કંઈ કેવું નહીં, તમે ખાલી સપોર્ટ કરો અને Khodal Zoneની આઈડીને તમે ફૂલ સપોર્ટ આપો, લાઈક શેર કમેન્ટ કરો. 700 સબસ્ક્રાઈબ તો અમારા ફેમિલી છે જ, ઓર ચાહીએ છે કે તમે ઓર થોડા હજારો સુધી પહોંચાડી દો, બીજું કાંઈ જોતું નહીં ગાઈસ, બસ. અને બીજી ટીમ અમારી આઈડી અહીંયા ફૂલને એ બધું સજાવવામાં પડી છે. અને જો આ કેટલા લોકોની મહેનત છે ગાઈસ, તમે ખાલી જોતા જ. હા, આઈફોન વાળા ગાઈસ, આપણે એન્ડ્રોઈડ વાળા એન્ડ્રોઈડમાં જ ખુશ છીએ.
હા, કે લીધો નહીં એટલે?
ના ના ભાઈ, અમે એન્ડ્રોઈડમાં જ ખુશ છીએ.
હા, એન્ડ્રોઈડ જ કહેશો ને પછી આવો હોવો છે બ્રાન્ડ બ્રાન્ડ જો.
ના, બ્રાન્ડ પોતે જ બ્રાન્ડ છે.
ના ના, બ્રાન્ડ બ્રાન્ડ.
એ તો તમને ખબર જ છે પોતે પૂન કોણ પોતે બ્રાન્ડ છે. આપણું બ્રાન્ડની કોઈ જરૂર નહીં, પાછળ સિક્કો લગાવવાની જરૂર નહીં.
બાપુ લાવ્યું છે, જો બાપુ આજ લાવ્યું છે.
બાદલભાઈ કાંઈક તો બોલો યાર.
કઈ બોલવું નહીં યાર.
બીજું કાંઈ નહીં ગાઈસ, સપોર્ટ કરો અને આનાથી બી મોટું કરવાની કોશિશ કરશો અમે લોકો. તમે બસ ખાલી તમારો નાનો સપોર્ટ જોઈએ છે.
આશા બનાયા હળ હળ ગોમતી ગાજે રે બંગલા આશા.
હેલો ગાઈસ, તમને મળે હવે બીજા નેક્સ્ટ બ્લોગની અંદર. થોડું બોલવામાં થોડું લોચા પડે છે, પણ એ તો ધીમે ધીમે શીખી જશું ગાઈસ. બીજું કાંઈ જોતું નહીં, તમારો પ્યાર સપોર્ટ જોઈએ છે ખાલી, બસ 1000 ફેમિલી પૂરી કરી નાખો અમારી, બીજું કાંઈ જોતું નહીં તમારું. ઓકે ગાઈસ, મળીએ આપણે બીજા બ્લોગની અંદર. તમને મજા આવશે આજનો બ્લોગ તમને જુઓ. જય માં. દુખાવામાં ડોલો અને પબ્લિક તમે બોલો, જે તકલીફ હોય તમે બોલતા તો કોમેન્ટની અંદર કરો અમને કે તમારી આ મિસ્ટેક છે, આ મિસ્ટેક છે. નેક્સ્ટ વિડીયોની અંદર અમે મિસ્ટેકો અમે સુધારશું. બીજું કાંઈ નહીં, સપોર્ટ જોઈએ તમારો. જય ખોડલમાં.
અને એમાંય મારી ખોડલમાંનો બર્થડે હોય અને ત્રિશુળ સાઉન્ડ અમારા ભૂમિબેન પટેલ ગવડાવતા હોય અને મારા વિપુલ સુસરાનો ગાવું હોય, પણ ત્યારે
કે માટલમાં કાપો કે બે ગીત છે લે.
ઓના જેવો દાડો ગાડીઓની બતાઈ દો રે, કોઈ દાદા મારી ખોડલ માનો
એ મોબાઈલ માં કર, મોબાઈલ માં, મોબાઈલ માંથી કર, મોબાઈલ માંથી અવાજ કર.
ઓ થઈ તૈયાર ના દાતા કોઈ દે, મેલડી મોગલ ખોડલ હારો લાવે કોઈ દે, મારી ખોડલ મારો બર્થડે રોહી સાડા કરો કે. ચારણ વાળી ભીડી રહીને રાખે દેખ રે, રાખે દેખ રે, હમકારીનો બર્થડે ભાવનગર એ સોના જેવો દાડો ઉગ્યો હૈયે ઘણો હે, સોના જેવો દાડો ઉગ્યો હૈયે ઘણો હે, મારી ખોડલ બર્થડે વરણ કરો કે. એ મારી વરોડીનો
રજા લઈ લે.
કે. પાટેલની શેરીઓ આજે ફૂલોથી સજાવજો, મગર સવાર મારી ખોડલને તેડાવજો. ઢોલ શરણાઈ રૂડા ડીજે વગડાવજો, આતિશબાજીને રોશની કરાવજો. ખોડલ નાની મારી હમકારી માં ખોડલ મારી દિલની ઘડીને, મારી ખોડલ માનો બધે બારે જાવો. અરે મારી ખોડલ માનો બડે કાટોડ મનો કાટો કે.
બૂમ પાડો લ્યા.
શેરીઓમાં ઉડાડો ગુલાલ રે, બરથડે.